ચાલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ ઉપર. સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે વાત કરવાના છીએ બજેટ 2025, કૃષિ અને ખેડૂત કલ્યાણ માટે નવા અભિગમની ચર્ચા. સ્વાગત છે આપ સૌનું આજની ખાસ ચર્ચામાં, જે આપણે ભારતીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણના બજેટમાં 2025 અંગેની મહત્ત્વપૂર્ણ જાહેર ચર્ચા કરી છે, તેની માટે આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને કે ખેડૂત કલ્યાણ અને કૃષિ ક્ષેત્રમાં થયેલી નવી યોજના વિશે. આ વર્ષના બજેટમાં કઈ કઈ નવી યોજના સરકારે જાહેર કરી છે તેના માટે આપણે ખાસ ચર્ચા કરીશું. પહેલો મુદ્દો છે પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજના. આ વર્ષના બજેટમાં એક મોટી જાહેરાત પ્રધાનમંત્રી ધન ધાન્ય યોજના સાથે જોડાઈ છે. આ યોજનામાં મુખ્ય હેતુ ખેડૂત અને કૃષિ પ્રોજેક્ટોને એક નવી એ જ સરળ રીતે નાણાં મળવાના નવા માર્ગ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. બીજો મુદ્દો છે કિસાન ક્રેડિટ કાર્ડનો વધારેલો વપરાશ. આજ પછી ખેડૂતના રોજિંદા જીવનમાં નાણાંની વ્યવસ્થા ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, જે આપ સૌ જાણો છો. આ વાતને ધ્યાનમાં રાખતા નાણામંત્રી કિસાન ક્રેડિટ કેસીસીની મર્યાદા વધારીને 5 લાખ કરી દીધી છે. આ નવા નિયમ સાથે ખેડૂતને હવે રકમ પર ઓછી વ્યાજ દર લોન મેળવી શકે છે, જે તેમને ખેતીના સજાગ અને કાળજીપૂર્વક વ્યવસ્થા માટે સરળતા પૂરી પાડે છે. આ 5 લાખ રૂપિયાની નાણાકીય મર્યાદા વધારીને ખેડૂતોને વધુ સક્રિય બનાવે છે.
હવે પછીનો મુદ્દો છે મુલાયમ અને વધુ લાભદાયી કૃષિ. હવે પછી ખેડૂત મિત્રોને જુદી જુદી કૃષિ પ્રક્રિયામાં માર્કેટિંગ નવા મોડલ્સ પણ આ બજેટમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ખેડૂતોને પોર્ટલ્સ, માર્કેટિંગ એપ્લિકેશન દ્વારા સરળતાથી પોતાનું ઉત્પાદન વેચવા માટે સરળ રહે એના માટે પણ ટેકો આપવામાં આવશે. અંત 2025 દ્વારા ખેડૂતો માટે ઉર્જાવાન અને સકારાત્મક પરિવર્તન લાવવાના પ્રયાસો કર્યા છે. ખેડૂત માટે નવો વેપાર, નવા માર્ગ અને વધુ નાણાકીય આધાર હવે મજબૂત બની શકે છે. આ યોજના બાદ ભારતના કૃષિ ક્ષેત્રને એક નવી વિશેષતાની રાહ જોવા મળશે. આજની ચર્ચામાં આ બધી વાત કરતાં આપણે એમ કહી શકીએ કે આ બજેટ કૃષિ ક્ષેત્ર માટે આશીર્વાદરૂપ છે. ખેડૂતોની ઘણી બધી મુશ્કેલીઓ દૂર થઈ શકશે, તેમજ હવેથી ખેડૂતો આર્થિક રીતે મજબૂત અને સશક્ત બનવાના માર્ગ રજૂ કરવામાં આવ્યો છે. તમામ ખેડૂતો માટે આ એક નવી શરૂઆત છે, જેનો લાભ આખી કિસાન પેઢી અને દેશને થાય તેવો છે. જે તમે જોયું છે પૂરા વિડીયોમાં, તે પ્રમાણે અત્યારે હાલ 2025ના બજેટમાં ખેડૂત ભાઈઓ માટે ઘણા ઘણા ખેડૂત કલ્યાણ માટે નવા અભિગમની ચર્ચા આપણે કરી છે. તેમ પણ કોઈ પણ હવે નવી ચર્ચા આવશે તો તમને અમારા વિડીયોમાં પૂરી માહિતી મળી રહેશે, જેથી કરી અને તમે જો ધ્યાનથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ.